નમસ્તે મિત્રો, છેલ્લા ચોવીસ કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો સોનું થયું સસ્તું. મિત્રો, બુધવારે પ્રતિ દસ ગ્રામ સોનાનો ભાવ સો રૂપિયાનો ઘટાડો થયો છે. આર્થિક રાજધાની મુંબઈમાં બાવીસ કેરેટ સોનું નેવ્યાસી હજાર ત્રણસો પચાસ રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું સત્તાણું હજાર ચારસો ને એંશી રૂપિયાના ભાવે વેચાઈ રહ્યું છે. મિત્રો, જો કે મુંબઈમાં ચાંદીના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો અને એક લાખ રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીમંડળમાં લેવાયા પાંચ મોટા નિર્ણયો. મિત્રો, ખરીફ પાક પર એમએસપી નક્કી કરવામાં આવશે. કઠોળ, તેલીબિયા અને કપાસ પર મંજૂર ખર્ચ કરતા પચાસ ટકા વધુ એમએસપી હશે. સાત પોઈન્ટ એકોતેર કરોડ ખેડૂતોને આનો ફાયદો થવાનો છે. અને વર્ધા બલ્લારશાહ રેલવે ટ્રેક ચાર લાઇનનો હશે અને રતલામ નાગડા રેલવે ટ્રેક ચાર લાઇનનો રહેવાનો છે. આંધ્રપ્રદેશમાં ફોર લાઇન હાઈવે યોજનાને મંજૂરી આપી દેવામાં આવી છે અને ખેડૂતોને લોન પર વ્યાજમાં છૂટ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેરાત. મિત્રો, રાજ્યમાં કુલ આઠ હજાર ત્રણસો ને છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત થઈ છે. બે જૂને જાહેરનામું પ્રસિદ્ધ થશે, જ્યારે મિત્રો નવ જૂને ઉમેદવારી પત્ર ભરાશે, અગિયાર જૂને ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે અને બાવીસ જૂને મતદાન થવાનું છે અને પચીસ જૂને પરિણામ પણ જાહેર થઈ જશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરનારાઓને મોટી રાહત. મિત્રો, કેન્દ્ર સરકારે આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તારીખ લંબાવીને તેમને મોટી રાહત આપી છે. હવે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ એકત્રીસ જુલાઈથી વધારીને પંદર સપ્ટેમ્બર કરવામાં આવી છે. મિત્રો, આનો અર્થ એ થયો કે પગારદાર લોકો અને જે કરદાતાઓના ખાતાઓને ઓડિટની જરૂર નથી તેમને હવે છેતાલીસ દિવસનો વધારાનો સમય મળશે. જે છેલ્લી તારીખ સુધીમાં ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવામાં ન આવે તો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષકોની ભરતીને લઈને નવો વિવાદ. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને નવો વિવાદ સામે આવ્યો છે. વાત એમ છે કે શિક્ષકોની ભરતી ક્રમિક રીતે કરવાની હોય છે, એટલે કે મિત્રો પહેલા અગિયાર અને બાર ધોરણમાં ભણાવતા શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, ત્યારબાદ પ્રાથમિક શિક્ષકોની ભરતી થતી હોય છે. મિત્રો, હાલ ક્રમિક ભરતી ન થતા ઉમેદવારોમાં રોષ ફેલાયો છે. હાલ ધોરણ એકથી પાંચની ભરતી જાહેર કરવામાં આવી છે, જોકે અગિયાર અને બાર ધોરણમાં ભણાવતા શિક્ષકોની ભરતી હજી થઈ નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દીકરીના માતા પિતાને મળશે છ હજાર રૂપિયા. મિત્રો, આરોગ્ય વિભાગ દ્વારા દંપતીઓને કુટુંબ નિયોજનના ઓપરેશન કરાવવાની ભલામણ કરવામાં આવે છે અને સાથોસાથ નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. સામાન્ય રીતે દંપતીઓ દીકરીઓ હોવા છતાં દીકરો આવશે એવી આશા કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવતા નથી. ત્યારે જે દંપતીના ઘરે દીકરીઓ છે અને તેમના માટે સરકારે ખાસ યોજના અમલમાં મૂકી છે, જેનું નામ દીકરી યોજના છે. મિત્રો, દીકરી યોજના અંતર્ગત દંપતીને છ હજાર રૂપિયા જેટલી સહાય મળી રહે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ પાંચ રાજ્યોમાં યોજાશે મોક ડ્રીલ. મિત્રો, ઓપરેશન સિંદૂર બાદ દેશના પાંચ રાજ્યોમાં મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઓગણત્રીસ મે એટલે કે આજે પાંચથી આઠ કલાક દરમિયાન સાંજે મોક ડ્રીલ યોજવામાં આવશે. આ મોક ડ્રીલ પાકિસ્તાનની સરહદ સાથે જોડાયેલા ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા અને જમ્મુ કાશ્મીરમાં યોજાશે. મિત્રો, આ પહેલા ભારત સરકારના ગૃહ મંત્રાલયે તમામ રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોને સાત મે મોક ડ્રીલ કરાવવાના આદેશ આપ્યા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ત્રણ સિસ્ટમ સક્રિય, ગાજવીજ સાથે વરસાદની આગાહી. મિત્રો, રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ત્રણ દિવસ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય છે, જેના કારણે ગુજરાત પર તેની અસર થશે. સાથે સાથે દરિયાકાંઠે પવનની ગતિ પચાસથી સાઠ કિમી પ્રતિ કલાકની રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, ભરૂચ, ડાંગ, સુરત, તાપી, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલી, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથોસાથ મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકોના હિતમાં મોટો નિર્ણય. મિત્રો, મહેસાણાની દૂધસાગર ડેરીની વધુ એક મોટી પહેલ કરી છે. ખેડૂતોના હિતમાં દૂધસાગર ડેરીએ મોટું એલાન કર્યું છે અને જૂન મહિનાની શરૂઆત પહેલા જ દૂધસાગર ડેરીએ પશુપાલકોની ઝોળીમાં મોટી ખુશખબરી આપી છે. દૂધસાગર ડેરીએ પશુપાલકો માટે ફેટના ભાવ દીઠ દસ રૂપિયાનો વધારો જાહેર કર્યો છે. મિત્રો, ફેટના ભાવમાં દસ રૂપિયાનો વધારો કરતા હવે પશુપાલકોને પ્રતિ કિલોએ આઠસો ને ત્રીસ રૂપિયાનો ભાવ મળશે અને દૂધના ભાવમાં દસ રૂપિયાના વધારાથી દૂધ ઉત્પાદકોને વાર્ષિક અડતાલીસ કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે અને દૂધસાગર ડેરી દ્વારા કરવામાં આવેલા ભાવ વધારાનો પાંચ લાખ પશુપાલકોને લાભ મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એકસો ને સત્તર વર્ષ જૂના કાયદામાં થવા જઈ રહ્યો છે ફેરફાર. મિત્રો, હાલના ડિજિટલ ઓનલાઈન યુગમાં પ્રોપર્ટી રજિસ્ટ્રેશન પણ ઓનલાઈન થઈ શકે એ માટે કેન્દ્ર સરકાર આ માટે કાયદો બનાવી રહી છે. સરકારે એક નવું બિલ તૈયાર કર્યું છે અને જેમાં મિલકતની ઓનલાઈન નોંધણીની સુવિધા શરૂ કરવાનો પ્રસ્તાવ છે. આ બિલ એકસો સત્તર વર્ષ જૂના નોંધણી કાયદાનું સ્થાન લેશે. આ નવા કાયદામાં વેચાણ કરાર, પાવર ઓફ એટર્ની, વેચાણ પ્રમાણપત્ર અને સમાન ગીરો જેવા દસ્તાવેજોની નોંધણી ફરજિયાત રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એક જૂનથી દર મહિને એક હજાર રૂપિયા. કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને એક હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના એક જૂન બે હજાર પચીસથી અમલમાં આવશે અને અરજદાર રેશનકાર્ડ ધારક હોવું ફરજિયાત છે અને પરિવારની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી ઓછી હોવી જરૂરી છે. અને મિત્રો, રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કર્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જૂનમાં હવામાન વિભાગની આગાહી. મિત્રો, જૂન મહિનામાં ભારતમાં એકસો ને આઠ ટકાથી વધુ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. જૂન મહિનામાં ગુજરાતના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના અમુક છૂટક વિસ્તારમાં સામાન્ય અથવા સામાન્યથી થોડા ઓછા વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. બાકી બધા મોટા ભાગના વિસ્તારમાં સામાન્યથી વધુ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, મધ્ય ભારતમાં એકસો છ ટકા વધુ વરસાદની સંભાવના દેખાડવામાં આવી છે, જેમાં ગુજરાતના મધ્ય ભારતમાં ગણવામાં આવ્યું છે. અને હવામાન વિભાગના નવા અનુમાન મુજબ ભારતમાં ચોમાસું બે હજાર પચીસમાં એકસો છ ટકા વરસાદ પડશે, જેમાં ચાર ટકા ઓછો વધુ રહી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વાવણી મોડી થવાની છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસું હંમેશા અરબી સમુદ્રમાંથી આવતું હોય છે. ત્યારે હાલ અરબી સમુદ્રમાં સિસ્ટમ બની હતી, જે સિસ્ટમ બધો ભેજ ખેંચીને જતી રહી છે અને મુંબઈ સુધી સિસ્ટમના કારણે ચોમાસું પહોંચી ગયું છે. પણ હજી પણ બે દિવસ સિસ્ટમની અસર જોવા મળશે, પરંતુ ત્યાર પછી ગુજરાત નજીક અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બને તેવા પરિબળ નથી, એટલે ફરી ચોમાસું સક્રિય થવામાં વાર લાગશે અને વાવણી લાયક વરસાદ માટે રાહ જોવી પડશે. મિત્રો, અનુમાન મુજબ તેર પંદર જૂન આસપાસ ચોમાસું ફરી સક્રિય થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. મિત્રો, ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલની સરકારે વિધાનસભામાં આ જાહેરાત કરી છે અને કહ્યું છે કે અગાઉ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ અને બીપીએલ યોજનાના જે પરિવારો હતા એ લોકોને માત્ર ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ જે લોકો રાશન મળે છે, ઘઉં મળે છે, આવા લોકોને પણ હવે ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. અને મિત્રો, ગુજરાતની અંદર પણ પાંચસો રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે મિત્રો માર્કેટની અંદર અત્યારે આઠસો ને વીસ રૂપિયાની આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે અને તેમની અંદર સરકાર દ્વારા ત્રણસો રૂપિયાની સબસિડી પણ આપવામાં આવે છે. મિત્રો, આમ પાંચસો રૂપિયાની અંદર આજુબાજુ ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. તો મિત્રો, જે રીતે ભજનલાલની સરકારે નિર્ણય લીધો છે એવી જ રીતે શું ગુજરાતની અંદર પણ લાવવો જોઈએ કે નહીં? રેશનકાર્ડ ધારકો કે જેમને ગુજરાત સરકાર દ્વારા મફત અનાજ મળી રહ્યું છે એમને પણ ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર મળવો જોઈએ કે નહીં? ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાની છેલ્લી તારીખ જાણી લેજો. મિત્રો, આધાર કાર્ડ આપણું સૌથી મહત્વનું દસ્તાવેજ છે. કોઈ પણ સરકારી કામમાં આ પુરાવાની જરૂર પડતી હોય છે અને આધાર કાર્ડ ધારકો માટે તેમના આધારને અપડેટ કરવાની આ સુવર્ણ તક છે. Unit Unique Identification Authority of India એટલે કે યુડીઆઈ ચૌદ જૂન બે હજાર પચીસ સુધી કોઈપણ ચાર્જ વિના આધાર કાર્ડના ઓનલાઈન અપડેટની સુવિધા પૂરી પાડી રહી છે. તો ત્રીસ જૂનથી બદલાઈ જશે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની પદ્ધતિ. મિત્રો, અત્યાર સુધી યુપીઆઈથી થતા પેમેન્ટમાં આપણને ફોનમાં સેવ કરેલા નામ પ્રમાણે નામ દેખાતા હતા, જેનાથી ફ્રોડ થવાની સંભાવના વધી જાય છે. મિત્રો, આથી હવે જે તે ખાતામાં નાણાં ટ્રાન્સફર કરતી વખતે બેંકમાં તે યુઝર્સનું રજિસ્ટર નામ જ દેખાશે, જેથી યોગ્ય વ્યક્તિના ખાતામાં નાણાં જમા થઈ હોવાની ખાતરી મળી જાય. મિત્રો, પ્રત્યેક ટ્રાન્ઝેક્શન કરતા પહેલા એપ પોતે જ રિસીવરનું બેંકમાં રજિસ્ટર નામ બતાવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ શહેરોમાં વરસાદ બોલાવશે ભૂક્કા. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ભૂક્કા બોલાવતી આગાહી સામે આવી છે. તેમણે આગાહી કરી છે કે અઠ્યાવીસ મેથી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. ત્રણ જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આજે પવનની ગતિ પચાસ કિમી પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ બે બેંકોએ એફડીના વ્યાજદર ઘટાડ્યા. મિત્રો, ખાનગી ક્ષેત્રની બે બેંકો એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ ત્રણ કરોડ રૂપિયાથી વધુની પસંદગીની મુદત માટે એફડીના દરમાં વીસ બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. સુધારેલા દરો આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા સત્યાવીસ મેના રોજ લાગુ કરવામાં આવી આવ્યા છે અને જ્યારે એચડીએફસી દ્વારા આ નવા દર ત્રેવીસ મેથી લાગુ કરવામાં આવ્યા છે. મિત્રો, એચડીએફસી બેંકમાં વ્યાજદર હવે ત્રણ ટકાથી વધીને છ પોઈન્ટ પંચ્યાસી ટકા થઈ ગયો છે, જ્યારે વરિષ્ઠ નાગરિકોને ત્રણ પોઈન્ટ પચાસ ટકાથી સાત પોઈન્ટ પાંત્રીસ ટકા સુધી વ્યાજ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભારે પવન સાથે માવઠાની આગાહી. મિત્રો, ગુજરાતના હવામાન વિભાગે એક જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, જેમાં સત્યાવીસ મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરવામાં આવી છે તથા વરસાદની આગાહી સાથે ચાલીસથી પચાસ કિમીની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. મિત્રો, આજે અને કાલે બે દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેપો રેટના પોઈન્ટ ઘટ્યા. મિત્રો, આરબીઆઈએ રેપો રેટના પોઈન્ટ ઘટાડ્યા છે. દેશની બેંકોએ પણ એફડી પરના વ્યાજદર ઘટાડવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, એચડીએફસી બેંકે કેટલીક પસંદગીની સમયગાળાની એફડી યોજનાઓ પર વ્યાજદરોમાં ઘટાડો કર્યો છે. એચડીએફસી બેંકે વ્યાજદરમાં વીસ બેઝિસ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ વીસ ટકાનો ઘટાડો કર્યો છે. મિત્રો, સૌથી મોટી ખાનગી બેંકે ત્રણ કરોડ રૂપિયાથી ઓછી રકમની એફડી માટે આ ફેરફાર કર્યો છે. મિત્રો, બેંકના નવા વ્યાજદરો ત્રેવીસ મે બે હજાર પચીસથી અમલમાં આવશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પશુપાલકો માટે ખુશખબર.
મિત્રો, આણંદ, ખેડા અને મહીસાગરના સાત લાખથી વધુ પશુપાલકોને મોટા સમાચાર સામે મળ્યા છે. અમૂલ ડેરી દ્વારા એક જૂન બે હજાર પચીસ સવારથી દૂધ ઉત્પાદકોને ચૂકવવામાં આવતા દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા દસનો વધારો કરવામાં આવશે. એટલે કે દૂધના ખરીદ ભાવમાં પ્રતિ કિલો ફેટે રૂપિયા આઠસો ને પંચાવનથી વધારે આઠસો ને પાસઠ રૂપિયા આપવામાં આવશે. આ સાથે અમૂલ ડેરી ગુજરાતની તમામ ડેરીઓમાં સર્વોચ્ચ દૂધના ભાવ આપતી સંસ્થા બની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં આ વર્ષે મગફળીનો બમ્પર પાક. મિત્રો, જૂનાગઢમાં આવેલા રાષ્ટ્રીય મગફળી સંશોધન કેન્દ્રના ડાયરેક્ટર ડોક્ટર સંદીપ કુમાર બેરાએ આ વર્ષે ચોમાસા દરમિયાન આજે અંદાજે સિત્તેરથી પંચોતેર લાખ ટન મગફળીના ઉત્પાદનની શક્યતા વ્યક્ત કરી છે. સાથોસાથ ચોમાસા દરમિયાન ખેડૂતોએ મગફળીના વાવેતર કરતા પૂર્વે તેના બિયારણની સરકારી અને અન્ય ખાનગી લેબોરેટરીમાં ચોક્કસ તપાસ કરાવીને મગફળીનું વાવેતર કરવાની સલાહ આપી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શું ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવશે? મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે ગત ચોવીસ તારીખે ચોમાસાનો પ્રવેશ કેરળમાં થઈ ચૂક્યો છે. સામાન્ય રીતે જોઈએ તો જ્યારે ચોમાસું કેરળમાં પ્રવેશ કરે એના પંદર દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસાની શરૂઆત થતી હોય છે અને ગુજરાતની અંદર પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાઈ હતી. ચોમાસું વલસાડ, તાપી, વાપી, નવસારી સુધી ચોમાસું પહોંચી ગયું હતું અને ત્યાં આવીને પણ અનેક વખત ચોમાસું નિષ્ક્રિય થયું છે. એટલે ઘણી વખત ચોમાસું છે વચ્ચે કોઈ રોકાઈ જતું હોય, જ્યારે પણ મોન્સૂન બ્રેકની કન્ડિશન સર્જાય એટલે કે ચોમાસું આગળ વધતું હોય અને ચોમાસું પછી યોગ્ય હવામાન ન મળે, જેના કારણે નિષ્ક્રિય થઈ જઈએ, જેને આપણે મોન્સૂન બ્રેક કહીએ છીએ. આવી કન્ડિશન જ્યારે સર્જાય છે ત્યારે આઠથી લઈને પંદર દિવસનો ગેપ પણ આવતો હોય છે અને હવે આને જો યોગ્ય હવામાન મળશે તો જ રીતે કેરળમાં વહેલું પ્રવેશ કર્યો એવી રીતે ગુજરાતમાં વહેલું પ્રવેશ કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખરીદીમાં સરકારને ખેડૂતોનો ટેકો ન મળ્યો. મિત્રો, તારીખ સત્યાવીસના રોજ ખેડૂતોએ તેમના ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ અને છવ્વીસ અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંની ઘઉંની ખરીદી કરવામાં આવી રહી છે. જેમાં જામનગરના ખેડૂતોએ સરકારને ટેકો આપ્યો ન હોય તેમ જામનગર જિલ્લામાં માત્ર તોતેર ખેડૂતો ટેકાના ભાવે ઘઉંના વેચાણ માટે આવ્યા હતા અને તંત્રએ બે લાખ બે હજાર નવસો ને અઠ્ઠાવન ક્વિન્ટલ ઘઉંની ખરીદી કરી છે.